ગુજરાત યુનિવર્સિટીમાં GCAS પોર્ટલ સામે NSUI દ્વારા સ્મશાન યાત્રા સાથે વિરોધ, પ્રવેશથી વંચિત વિદ્યાર્થીઓને ન્યાય આપવાની માંગ. ગુજરાત યુનિવર્સિટી અમદાવાદ ખાતે National Students Union of India દ્વારા રાજ્યના સામાન્ય પ્રવેશ પ્રણાલી સામે આક્રોશપૂર્ણ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પ્રવેશ પ્રક્રિયામાં રહેલી વ્યાપક ખામીઓને કારણે હજારો વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહ્યા હોવાના આક્ષેપો સાથે NSUIના કાર્યકરોએ વિરોધની અનોખી રીત અપનાવી હતી. યુનિવર્સિટીના પ્રવેશદ્વાર બહાર સૂત્રોચ્ચાર કરીને કાર્યકરોએ જીસીએએસની પ્રતિકાત્મક સ્મશાન યાત્રા કાઢી હતી ને વહીવટી તંત્ર સામે પોતાનો ઉગ્ર વિરોધ વ્યક્ત કર્યો હતો. NSUIના નેતાઓએ આક્ષેપ કર્યો હતો કે જીસીએસ પ્રવેશ પોર્ટલમાં ટેકનિકલ ખામીઓ, માહિતીની ભૂલો ને મેરિટ યાદીમાં વિસંગતતાઓના કારણે અનેક પાત્ર વિદ્યાર્થીઓ પોતાની પ્રવેશ નિશ્ચિત કરી શક્યા નથી. ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓ તેમજ ઉચ્ચ ગુણાંક ધરાવતા વિદ્યાર્થીઓ પણ પ્રવેશ પ્રક્રિયામાં અટવાયા હોવાથી તેમના ભવિષ્ય પર પ્રશ્નાર્થ ચિહ્ન ઊભો થયો છે. સંગઠને સ્પષ્ટ માંગણી કરી છે કે પ્રવેશ પ્રક્રિયામાં વિલંબ ટાળી તેને તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે ને જીસીએસ પોર્ટલની ખામીઓને લીધે પ્રવેશથી વંચિત રહેલા તમામ વિદ્યાર્થીઓને સત્વરે યોગ્ય કોલેજોમાં પ્રવેશ આપવામાં આવે. વિરોધ પ્રદર્શન બાદ NSUI દ્વારા યુનિવર્સિટીના સત્તાધીશોને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ આવેદનપત્રમાં તંત્રને ચેતવણી આપવામાં આવી હતી કે જો વહેલી તકે વિદ્યાર્થીઓના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે અને પ્રવેશથી વંચિત રહેલા વિદ્યાર્થીઓને ન્યાય નહીં મળે તો આગામી દિવસોમાં ઉગ્ર અને રાજ્યવ્યાપી આંદોલન કરવામાં આવશે. વિદ્યાર્થી સંગઠને માંગ કરી છે કે પોર્ટલની ખામીઓ સુધારી પ્રવેશ પ્રણાલીને સરળ બનાવવામાં આવે, જેથી શિક્ષણ મેળવવા ઈચ્છતા એક પણ વિદ્યાર્થીને પ્રવેશથી વંચિત રહેવું ના પડે.